રાધનપુરના ધારાસભ્ય લવિંગજીનો અધૂરો વીડિયો વાયરલ થયો. આગળ જાતે જ વીણેલા કચરાનો વીડિયો અધૂરો વાયરલ થયો. કચરો નાખી પછી વાળતા હોય તેવો વીડિયો સામે આવ્યો છે. વીડિયો વાયરલ કરનારે અધૂરો વીડિયો જ શેર કર્યો હતો. ગેરસમજ ફેલાય તે પ્રકારનો આ ટુકડો વાયરલ કરાયો છે. ભાજપ એમએલએ લવિંગજી ઠાકોરનું પણ જોડાયા હતા આ સફાઈ અભિયાનમાં. જો કે તેમનો આ વીડિયો સામે આવ્યો છે. કચરો નાખી પછી વાળતા હોય તેવો આ વીડિયો સામે આવ્યો છે. જે પણ વ્યક્તિ આ વીડિયો શેર કર્યો છે તેના અધૂરો વીડિયો શેર કર્યો છે. બે અલગ અલગ દ્રશ્યો આ વિડીયોના ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. પહેલા તેમણે હાથથી જ આ કચરાને વીણ્યો હતો અને ત્યારબાદ આ અધૂરો વીડિયો કે જે હાથીએ કચરો નીચે નાખી અને ફરી વાળી રહ્યા છે તેવા દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આગળ જાતે જ વીણેલા કચરાનો વીડિયો અધૂરો આ વાયરલ કર્યો છે. રાધનપુરના ધારાસભ્ય લવિંગજીનો આ અધૂરો વીડિયો વાયરલ થયો છે. જો કે સત્યતા શું છે? તો પહેલા તેમણે હાથથી આ કચરો વીણ્યો હતો અને ત્યારબાદ આ અધૂરો વીડિયો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થયો છે. અનેક તર્ક વિતર્કો પણ થઈ રહ્યા છે. ગેરસમજ ફેલાય તે પ્રકારનો આ ટુકડો વાયરલ કરાયો છે. ભાજપ એમએલએ Lavingji Thakor સફાઈ અભિયાનમાં જોડાયા હતા અને કોઈ વ્યક્તિ દ્વારા આ વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે. જો કે અધૂરો વીડિયો જ જે વ્યક્તિએ શેર કર્યો છે ત્યાં દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. પહેલા તેમણે હાથથી કચરો વીણ્યો હતો અને આ અધૂરા જ વિડીયોને જ વાયરલ કરવામાં આવ્યો હતો. તો આજથી સફાઈ અભિયાનની મંદિરોમાં શરૂઆત થઈ છે. અલગ અલગ મંદિરોમાં સફાઈ અભિયાન હાથ ધરાયું હતું અને તે અંતર્ગત એમએલએનો આ વીડિયો સામે આવ્યો છે. રાધનપુરના ધારાસભ્ય Lavingji Thakor જે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, સફાઈ અભિયાનમાં તેઓ પણ જોડાયા હતા. તો હાથથી તેઓએ કચરો વીણ્યો હતો અને આ અધૂરા વીડિયો વાયરલ થયો છે. ગેરસમજ ફેલાય તે પ્રકારનો આ વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે. એટલો જ ટુકડો વાયરલ કર્યો છે. જો કે વીડિયો વાયરલ કરનારે અધૂરો વીડિયો જ શેર કર્યો છે. તો આજ મુદ્દે આપણી સાથે રાધનપુરના ધારાસભ્ય Lavingji Thakor પણ જોડાઈ ગયા છે. લવિંગજીભાઈ, પહેલા તો ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને આપનો એક આપ આજે સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. આપનો જ એક વીડિયો વાયરલ થયો છે, અધૂરો વીડિયો આ વાયરલ કરવામાં આવ્યો છે. ગેરસમજ ફેલાય તે પ્રકારનો આ વીડિયો છે. હકીકત શું, સત્યતા શું?
બેન, એમાં બિલકુલ આ વાત જે વાયરસ કર્યો એ અધૂરો વીડિયો છે. મેં કચરો વીણી અને એક ઠેકાણે ઢગલી કરી અને એ કચરો ઢગલી કરી અને વારી સફાઈ કરી મંદિરની, રામેશ્વર મંદિર મહાદેવની, અને એ કચરો લઈને પછી મેં બોક્સમાં નાખ્યો.
જી.
હવે ઈ આ એક કટિંગ કરીને એક વીડિયો જ મૂક્યો છે, જેને મૂક્યો એને મુબારક. બાકી તો મેં તો મારા દિલથી આ મંદિરની સફાઈ કરી છે અને વ્યવસ્થિત ઘણા માણસો સાથે હતા મારી સાથે, અને મેં મંદિરમાં કઈ રીતે સ્વચ્છતા ચોખ્ખાઈ રહે અને આપના માધ્યમથી મેં આખા ગુજરાતમાં સંદેશો પૂરો પડે. મકર સંક્રાંતિ હતી, પતંગ પણ ચગાયા હતા અને 22મીએ રામ લલાનો પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે આપણી, એનો પણ સંદેશ આપ્યો છે કે રાધનપુરમાં ઘરે ઘરે આપણે દીવડા પ્રગટાવીને અને જેમ રામચંદ્ર ભગવાન 14 વર્ષ વનવાસ વેઠીને અયોધ્યા આવ્યા એમ આપણે દિવાળીની ઉજવણી મનાવીએ, એવું આપના માધ્યમથી દરેકને જણાવવા માંગુ.
જી, અને લવિંગભાઈ, આ જે ગેરસમજ ફેલાય તે પ્રકારનો વીડિયો સામે આવ્યો છે, આપે સત્યતા જણાવી, પરંતુ આ જે વ્યક્તિ દ્વારા વીડિયો અધૂરો જ શેર કરવામાં આવ્યો છે તેને લઈ આપને કોઈ માહિતી અથવા તો વિગતો ખરી?
હું મારા પ્રોગ્રામમાં આજ આખો દિવસ તો હું રાપર ગયો હતો, કુંવરજી બાવળિયા મિનિસ્ટર આવ્યા હતા અને ત્યાં વિનોદ ચાવડાની બધા પ્રોગ્રામમાં મને તો પછી ખ્યાલ આવ્યો. અત્યારે પણ મહારાજ સાહેબનો એક પ્રોગ્રામ હતો અહીંયા સમી, એમાં ગયો, મને અત્યારે ખબર પડી ભાઈ. હવે મેં કીધું હવે આ તો કોઈ કટિંગ કરીને વિડીયા મૂકે, હવે એમાં મારે શું કરવાનું એમ.
જી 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 લવિંગભાઈ,
હાજી, બિલકુલ આ વાહિયત વાત છે. અને મેં દિલથી મંદિરની સાફ સફાઈ કરી છે અને મેસેજ આખા ગુજરાતમાં પહોંચે એટલા માટે આપના માધ્યમથી. હા બેન.
જી લવિંગજીભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.